નમસ્કાર ખેડૂત મિત્રો, જય દ્વારકાધીશ અને પશુપાલક મિત્રોને જય ઠાકર. વિડીયાની શરૂઆત કરીએ છીએ આજે આપણે નવા વિડીયોથી. તો સ્વાગત છે તમારું અમારું GAMDIYO KOLVA no YouTube ચેનલની અંદર. તો મિત્રો, ચોમાસાની સિઝન નજીક આવતી જાય છે અને મગફળીના બિયારણ વિશે આપણે થોડાક વીડિયો બનાવતા હોય એટલે મને એવું લાગે છે કે તમને બધાને વીડિયો જોવા આપણા ગમતા હશે. ખેતીવાડી અને પશુપાલન આપણો મૂળ વ્યવસાય અને ખેડૂતના દીકરા અને ખરેખર ખેડૂતના હિતમાં કંઈક બનાવવું તો વધારે સારું રહે. તો મિત્રો, ખાસ કરીને આજનો વીડિયો એટલા માટે બનાવવો છે કે આપણે મગફળીના વીડિયો બનાવવામાં દીધી તો જઈએ, પણ ખરેખર મગફળી સૌરાષ્ટ્રની અંદર લઈ આવવાવાળા મગફળીના પિતા કહેવાય એવા પદ્મા બાપા કાલરિયા, ધોરાજી તાબાના પીપળિયા ગામના વતની છે પદ્મા ભગત. મદ્રાસથી છે મગફળી લઈ આવ્યા હતા અહીં સૌરાષ્ટ્રની અંદર અને ખરેખર આખા ગુજરાતની નહીં પણ આખા ભારતની અંદર ઉત્પાદન વધારેમાં વધારે થતું હોય ને તો આપણા સૌરાષ્ટ્રમાં, સૌરાષ્ટ્રની અને કચ્છ આ માંડવીના મુખ્યત્વે પાક તરીકે જાણીતા છે. તો અત્યારે ખરેખર મગફળીની એટલી બધી જાત આવી ગઈ છે તો ક્યારે કઈ મગફળીનું વાવેતર કરવું ને એ હજી આપણે હુચકો જ નથી પડવા દેતું, કેમ કે કંપની નવા નવા બિયારણ કાઢ્યા કરે અને આપણે વાવતા જઈએ. તો ખરેખર મેં તમને તેથી 24 પ્રકારની મગફળી બતાવી હતી ને, હજી આ કાગળમાં લખેલ છે. તો આવી તો ઘણી બીજી કંપનીવાળા પણ બનાવે છે અલગ અલગ. તો એક ભાઈનો મને મેસેજ આવ્યો હતો કે 37 નંબર અમારા બનાસકાંઠા બાજુ અમે ઘણા વર્ષોથી વાવીએ છીએ. અને તો મિત્રો, આપણે બનાસકાંઠામાં જે એ મગફળી કહે અમે એને માંડવો કહી, માંડવો એટલે કે ઉભળી મગફળી, એ 10 ઇંચની જારીથી કરી અને હાવ હિમરે વવાય, 30ની જારી વવાય ડબલ દાંતે, અથવા તો 20ની જારી પણ વવાય. ટૂંકી મુદતનું હોય, 90થી 100 દિવસમાં પાકતી જાત છે. તો એમાં ખરેખર વેલડી મગફળી આવે છે, પછી TJ 24 આવે છે, 54 નંબર છે, 55 નંબર છે, 66 નંબર છે, 9 નંબર છે, 39 નંબર છે, G2 છે, G5 છે, G37 છે અને શ્વેતા સુપરનું તું કહેતા હાવ ભૂલી જ ગયો હતો. તો આપણે આ રીતે કંઈક વિડીયોની અંદર બધી મગફળીની જાત લખીને રાખવી પડી. અને ખરેખર મને એક ભાઈ એવી કોમેન્ટ કરી, મજા આવી ગઈ, મગફળીની કે 24 જાતું નથી માલદેવભાઈ, 42 જાત છે. તો આપણે ખરેખર ભાઈને બિરદાવવો પડે. અને બીજી એક નવીન વાત જાણવા મળી છે કે આપણે જે રેનો કંપની જે છે મગફળીના બિયારણ બનાવે છે, એ ભાઈનો મને મેસેજ આવ્યો હતો અને ફોન નંબર માગ્યા હતા. ફોન નંબર દીધા ત્યારે ફોનથી વાત થઈ અને ભાઈ કીધું કે મારી વાડીમાં અડધા પોણા વીઘાની મગફળી વાવેલી છે રેનો કંપનીની અને કઈ જાત છે એ તમે મારી વાડી આવી અને ખરેખર નિરીક્ષણ કરી અને લાઈવ ખેડૂતને બતાવો. તમે જે તમે ખેડૂત માટે જે આ કામ કરી રહ્યા છો, યુટ્યુબની અંદર વીડિયો બનાવીને મૂકો હોવ અને ઘણા એ મારા નંબર માંગ્યા મેં એને દીધા, એ તો એમ કે ઇન્સ્ટાગ્રામની અંદર નાનકડી એવી રીલ મૂકો બિયારણ માટેની, ખરેખર જોવાની મજા આવે અને નવું નવું અને ખેડૂતના હિત માટે કંઈક કરતા હોય તો આપણે ખરેખર આનંદની વાત છે. તો કાલે અમારે જે રેનો મગફળી છે ને એનો ડેમો જોવા જવો છે. એ ભાઈને કંપનીવાળાએ બી બિયારણ વાવવા આપ્યું છે અથવા તો એને લીધું હોય તો પણ ખબર નથી, પણ આપણે એવી વાત છે કે કાલની તારીખમાં ત્યાં જવું. હું તમને રેનોની કેટલી કેટલી જાત આવે છે ને મોબાઈલમાં ભાઈ મને મેસેજ મોકલો, હું તમને હમણાં જરાક વાંચીને બતાવું. જે ભાઈની વાડીએ કાલે અમે વિડીયો શૂટ કરી આવ્યું ને કાલે સાંજે 7 વાગે આ વિડીયો આવી પણ જાહે. હવે તો રેનો મગફળીની જાતિના પાસે છે રોહિણી, પછી TJ 24, TJ 37A, TG 38, Revati, GJG 9, Reno 66, Meenakshi, TBG 39, Reno 45, પછી રેમ્બો, પછી GG 20, GJG 22, GJG 32. તો લગભગ આ જાત છે ને KDG 128, Girnar 4, Girnar 5, આ રેનો કંપનીવાળા બનાવે છે. અને આનું સ્પેશિયલ ખરેખર બિયારણ સારું જ આવતું હોય, એવું ના માનતા પ્રમોશન કરું છું. મારે સ્પેશિયલ એની પોણા વીઘાની કે અડધા વીઘાની છે એ જોવા જ જાવી છે. અને એની તો મને વિડીયો આમાં નાખી દીધો છે કે તમે મૂકજો, કેમ કે એ કે તમે મૂકો અને ખેડૂત જોઈ. પણ પાછળથી ભાઈનો ફોન આવ્યો કે તમે મારી વાડી આવી અને રૂબરૂ જ મને બતાવો. મેં એને આવી વાત કરી છે. તમારું ધ્યાન આ કેરી ઉપર જાય ને, હજી પાકી નથી, પાકી આપણા જ આંબાની છે. અને એક ભાઈનો એવો પણ કોમેન્ટ હતી કે માલદેવભાઈ 45 નંબર કેવી થાય? તો ભાઈ 45 નંબર મગફળી છે ને એ ટૂંકી કાતરી વધે, 20ની જારી વવાય અથવા તો 10ની જારી પણ ઘણા વાવે છે અને વાવવા જેવી જાત છે. પણ આ બધી મગફળી એવી છે કે ટૂંકા ગાળાની છે કે વરસાદ આપણે ધાર્યા કરતાં મોડો થતો હોય, જે ગિરનાર 4 છે, 128 છે, બીટી 32 છે કે GJG 20 છે, GJG 22 છે, આ બધી મગફળી વરસાદ વહેલો થાય તો વાવવાની છે. જ્યારે મોડો વરસાદ થાય ને તો મેં તમને 4-5 જાતથી બતાવીને 57 છે, 54 છે, 39 છે, શ્વેતા સુપર છે, આ મોડો વરસાદ થાય ને ત્યારે વાવવા જેવી જાત છે. અને બીજી ખાસ વાત એક તમને કરવાની છે કે ક્રુઝર આપણે સિજન્ટાની દવાનું જે તમને ભેરવવાનું કીધું હતું એની અંદર ફૂગનાશક પટ મારેલો આવતો નથી. તો એની અંદર થાયો એફએસ કરીને આવે છે, થાયોમેથોક્ઝામ. તો તમારે ફૂગનાશકનો પટ મારવો હોય તો બધેથી હરહમાં હર ડાયથેન આપણે વાપરીએ છીએ, જે M45 કાર્બેન્ડિઝમ 75% આવે છે, એ 3 ગ્રામ 1 કિલો દાણાને પટ મારી અને વાવી શકાય. અને ત્યાર પછી વિડીયો લાંબો થતો જાય એટલે ટૂંકમાં જ તમને કહી દઉં કે મગફળીના દાણા, કઈ મગફળીના દાણા કેટલાની જારી કેટલા કિલો નાખવાને એ પણ હું તમને વાત કરી. આજકાલના જમાનામાં કે મગફળીને આપણે જ્યારે વાઢ પડતા હોય ને, જ્યારે ખેતરમાંથી ઉખેડતા હોય ને, ત્યારે વરસાદ જેવું પ્રમાણ હોય, ઢગલો હોય, ઢગલાને આપણે પ્લાસ્ટિકથી ઢાંકેલો હોય, ઢગલો ગરમ થઈ ગયો હોય, એટલે બિયારણ ગમે ત્યાંથી લ્યો ને, ગમે એ જાતનું લ્યો, પણ 10થી અગાઉ તમારે બિયારણ લઈ આવી બિયારણને લાણી લેવું, એટલે કે વાવી લેવું. કેટલા કણ એમાંથી કેટલા બી નબળા નીકળે આ જોઈ અને ધ્યાન રાખવું. કેમ કે ગયા વર્ષે વરસાદ બહુ થયો હતો ને, એટલે આ પ્રોબ્લેમ રહે રહે ને રહે. આ મારી એક ખાસ નમ્ર વિનંતી છે ખેડૂતના હિત માટે. તો આજના વિડીયોને અહીંયા સમાપ્ત કરું. કાલના વિડીયોમાં આપણે ઓલા ભાઈનો બનાવવા જવાનો હોય વીડિયો, અમારા ખંભાળિયા તાલુકાનું જ ગામ છે, ત્યાં જઈને બનાવીશ અને રૂબરૂ તમને ડેમો બતાવીશ અને મગફળી આપણે ઉપાડીને જોવું કે કઈ રીતના એમાં ડેડવા છે. તો રજા લઉં, આવજો બધાને, જય દ્વારકાધીશ.